નમસ્તે બેટા, ધોરણ નવ. આજે ગણિતમાં આપણે શું શીખવું છે? તો સંમેયીકરણ માટેનો ટોપિક છે. ધોરણ નવ ગણિતમાં સંમેયીકરણ માટે શું કરવું જોઈએ? તો એના માટે છેદમાં જે કિંમત હોય, કેવી કિંમત હશે? અસંમેય. એ કિંમતને દૂર કરવી પડશે. દાખલા તરીકે આ અંશમાં એક છે અને છેદમાં વર્ગમૂળ બે છે, તો મારે કોને દૂર કરવા પડે? વર્ગમૂળ બેને. આમાં કોને દૂર કરવા પડે? બે તો બરાબર, પણ આખો ભાગ જ આવશે બે પ્લસ વર્ગમૂળ ત્રણને. અહીંયા સાત પ્લસ ત્રણ વર્ગમૂળ બેને. તો સંમેયીકરણ માટે કોને દૂર કરવાના? છેદની કિંમતમાં જે અસંમેય છે, આ અસંમેય છે, આ અસંમેય છે, આ અસંમેય છે, અહીંયા અસંમેય છે, તો એ અસંમેય કિંમતને દૂર કરવા અંશ અને છેદમાં, એ દૂર કરવા માટે શું કરવું પડે બેટા? અંશમાં અને છેદમાં આપણે કિંમતો ગુણવી પડે. આપણે ઉપર એ ગુણવાની અને એટલી જ નીચે ગુણવાની. ગણિતમાં તમે કોઈ પણ કિંમત ઉપર નીચે ગુણી શકો છો અને ઉપર અને નીચે ગુણીએ અને એના કારણે જે કિંમત આવશે ને એ નીચેથી અસંમેય નીકળી ગઈ, ઉપર અસંમેય હોય તો ચાલે અને એને આપણે સંમેયીકરણ કહીશું. દાખલા તરીકે એક છેદમાં બે વર્ગમૂળ પાંચ હોય ને, તો એને શું ગુણવા પડે? આના માટે, આને દૂર કરવા માટે આની નેગેટિવ કિંમત લેવાની. અહીંયા પ્લસ છે તો બે માઇનસ વર્ગમૂળ પાંચ વડે ઉપર અને નીચે ગુણવાના. એક છેદમાં સાત માઇનસ વર્ગમૂળ અગિયાર હોય તો આની નેગેટિવ કિંમત કેટલી થાય? એક પ્લસ વર્ગમૂળ અગિયાર વડે ઉપર નીચે ગુણવા. એક માર્ક્સની આવી ખાલી જગ્યા પણ આવે, બરાબર? ચલો બેટા, અહીંયા ઉદાહરણ સત્તરમાં એક ભાગ્યા વર્ગમૂળ બે, એનું આપણે શું કરવું છે? સંમેયીકરણ. તો એક ભાગ્યા વર્ગમૂળ બે માટે આ એક જ કિંમત છે, આમાં પ્લસ છે તો માઇનસ એવા નથી ગુણવાના. ઉપર નીચે વર્ગમૂળ બે અને નીચે પણ વર્ગમૂળ બે, તો ઉપર નીચે ગુણતા. અહીંયા લખવું હોય તો લખાય ઉપર નીચે વર્ગમૂળ બે વડે ગુણતા, બરાબર છે? ચલો બેટા, ઉપરનો ગુણાકાર હવે ઉડાડશો તો પાછું હતું એનું એ થઈ જશે. એક ગુણ્યા વર્ગમૂળ બે એટલે વર્ગમૂળ બે અને વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ બે એટલે બે, ચાર ના થાય. બે ગુણ્યા બે એટલે ચાર, ચારનું વર્ગમૂળ એટલે નહીં, તો વર્ગમૂળ બે ભાગ્યા બે. તો આ જે આપણને કિંમત મળી એ કિંમત શું થઈ ગયું? આપણો જવાબ થઈ ગયો. કેમ જવાબ? તો અહીંયા સંમેયીકરણ થઈ ગયું. જે શું છે? જે સંમેયીકરણ દર્શાવે છે. હાલ જ વાત કરી કે અંશમાં અસંમેય કિંમત ચાલે, છેદમાં ના ચાલે. જો છેદમાં કિંમત અસંમેય હતી એ નીકળી ગઈ અને અંશમાં હશે તો ચાલશે. બેટા અહીંયા જુઓ, એનાથી થોડોક મોટો દાખલો છે. એક છેદમાં બે વર્ગમૂળ બે વર્ગમૂળ બે પ્લસ વર્ગમૂળ ત્રણ. એક છેદમાં બે પ્લસ વર્ગમૂળ ત્રણમાં આપણે ગુણાકારમાં કેટલા લેવાના? આની જેમ જ, પણ હાલ વાત કરી તેમ નિશાની બદલવાની. ચલો કેટલા? બે પ્લસ વર્ગમૂળ ત્રણ હોય તો બે માઇનસ વર્ગમૂળ ત્રણ, એ જ કિંમત બે માઇનસ વર્ગમૂળ ત્રણ. આ રકમ હતી, અહીંયા મેં ગુણાકારમાં અંશ અને છેદમાં લખ્યા.
બેટા, આવું લખી શકાય? હા. અંશમાં અને છેદમાં આમ ઉડી ગયા તો શું વધ્યું? આ ઉડી ગયા એટલે એ જ છે, રકમ બદલાતી નથી. એટલે ગુણાકારમાં અંશમાં જેટલા લખ્યા એટલા છેદમાં લખ્યા. કેટલા ગુણવાના? અહીંયા પ્લસ હોય તો માઇનસ માઇનસ, અહીંયા માઇનસ હોય તો પ્લસ પ્લસ. ચલો, હવે ઉપર નીચેનો ગુણાકાર કરીએ. ઉપરનો એક સાથે ગુણાકાર એનો જ રહેશે, બે માઇનસ વર્ગમૂળ ત્રણ. નીચેનો ગુણાકાર કેટલો થાય? બે પ્લસ વર્ગમૂળ ત્રણ ગુણ્યા બે માઇનસ વર્ગમૂળ ત્રણ. આનો અને આનો ગુણાકાર નજીક દર્શાવે એટલે ગુણાકાર. ગઈકાલે આપણે નીચેના છેદનો ગુણાકાર શીખી ગયા કે એનું એ જ હોય અને ફક્ત નિશાની જુદી જુદી હોય. જો એનું એ છે, એનું એ છે, નિશાની જુદી. તો બેટા યાદ કરો ગઈકાલની રીત કે બધું જ એનું એનું હોય અને નિશાની જુદી જુદી હોય તો શું આવે? કૌંસ વર્ગ માઇનસ કૌંસ વર્ગ. યાદ આવે છે? કઈ રીત? વર્ગ તફાવતની રીત. હવે આ ખ્યાલ ના આવે તો આપણે ગઈકાલની નોટ જોવાની. એનું એ જ એનું એ જ નિશાની બદલાઈ ગઈ, વર્ગ તફાવતની રીત. અહીંયા શું મુકાય? બે, અને અહીંયા શું મુકાય? વર્ગમૂળ ત્રણ. બેટા, મેં ડાયરેક્ટ રીત વાપરી. તમને આવું ના ફાવે તો શું કરવાનું? આનો આની સાથે, આનો આની સાથે, આનો આની સાથે, આનો આની સાથે ચાર ગુણાકાર કરવાના. બે પદ ઉડી જશે એટલે આવા જ બે વધશે, કોઈ ફેર પડવાનો નથી. ગમે તે રીતે ગણિતમાં ગણો, કોઈ ફેર પડે નહીં. ઉપર બે માઇનસ વર્ગમૂળ ત્રણ, બેનો વર્ગ એટલે ચાર અને વર્ગમૂળનો વર્ગ એટલે કેટલા થાય બેટા? વર્ગમૂળ નીકળી ગયા, વર્ગ નીકળી ગયા એટલે ત્રણ. ઉપર કેટલા થયા? બે માઇનસ વર્ગમૂળ ત્રણ અને છેદમાં ચારમાંથી ત્રણ ગયા તો એક. એક લખવાની જરૂર નથી. બે માઇનસ વર્ગમૂળ ત્રણ, જે સંમેયીકરણ દર્શાવે છે. જોઈ લો, આમાં શું થયું? છેદમાંથી નીકળી ગઈ કિંમત. છેદમાં કોઈ કિંમત હોય તો ચાલે, પણ અસમ્ય નીકળી ગઈ, ઉપર અસમ્ય છે, માટે આનું શું થઈ ગયું? સંમેયીકરણ. બેટા, એક છેલ્લો દાખલો એનો એ જ ટાઈપનો છે. કયો છે? એક છેદમાં ઉદાહરણ વીસ છે, ત્રણ વર્ગ પ્લસ બે, ત્રણ વર્ગમૂળ બે. એક છેદમાં સાત પ્લસ ત્રણ વર્ગમૂળ બે. કેટલા ગુણીશું? કોણ બોલશે? તો અહીંયા સાત માઇનસ ત્રણ વર્ગમૂળ બે, પ્લસ છે તો માઇનસ. ઉપર પણ સાત માઇનસ ત્રણ વર્ગમૂળ બે. આ શું કર્યું? સમીકરણ કરવા માટે અંશ અને છેદમાં આપણે ગુણાકારમાં લીધા છે. હવે ઉપરનો ગુણાકાર એક વડે એટલે સાત માઇનસ ત્રણ વર્ગમૂળ બે, નીચે ગુણાકારની સિસ્ટમમાં લખીએ સાત પ્લસ ત્રણ વર્ગમૂળ બે અને સાત માઇનસ ત્રણ વર્ગમૂળ બે. ઓકે, આ બંનેનો ગુણાકાર. ચલો, સાત માઇનસ ત્રણ વર્ગમૂળ બે છેદમાં હવે આને પણ આનો આની સાથે, આનો આની સાથે, આનો આની સાથે અને આનો આની સાથે, એ રીતે તો થાય જ, પણ ગઈકાલની રીત યાદ કરો બેટા કે આ સમાન છે અને આ સમાન છે અને આ નિશાની કેવી છે? જુદી જુદી. માટે આપણે વર્ગ તફાવતની રીત અહીંયા વાપરીશું. વર્ગ તફાવતની રીતમાં શું થાય? કૌંસ વર્ગ માઇનસ કૌંસ વર્ગ. અહીંયા શું લખી દઈએ? વર્ગ તફાવતની રીત લેતા. હવે આમાં શું મૂકવાનું? વર્ગ તફાવત રીત અહીંયા શું મુકાય? સાત. અને અહીંયા શું મુકાય? ત્રણ વર્ગમૂળ બે. ચલો, ઉપર આવે સાત માઇનસ ત્રણ વર્ગમૂળ બે છેદમાં સાતનો વર્ગ ઓગણપચાસ. પછી અહીંયા બે છે અલગ અલગ, આ સમ આ સમય છે ને અસમય, ત્રણનો વર્ગ નવ, વર્ગમૂળનો વર્ગ બે. તો આ રીતે બે અલગ અલગ આવશે, ત્રણનો વર્ગ નવ અને વર્ગમૂળનો વર્ગ બે. કેટલા થયા? સાત માઇનસ ત્રણ વર્ગમૂળ બે છેદમાં ઓગણપચાસ માઇનસ નવ દો અઢાર. ગુણાકાર કર્યા. ચલો, સાત માઇનસ ત્રણ વર્ગમૂળ બે. આમાંથી સાતમાંથી ત્રણ બાદ નહીં કરવાના, કારણ કે આ સાત એકલા છે અને આ ત્રણની સાથે વર્ગમૂળ બે ગુણાયેલા છે, બાદ બાકી થઈ શકે નહીં. ઓગણપચાસ માઇનસ અઢાર. હવે આ ઓગણપચાસ માઇનસ અઢાર થાય, આમ કરીએ તો ઓગણપચાસ માઇનસ અઢાર. જો આમની કેવી નિશાની છે? આની પ્લસ, આની માઇનસ, જુદી જુદી નિશાની. ગઈકાલની જેમ જુદી જુદી નિશાની હોય તો શું કરવાનું? બાદ બાકી. નવમાંથી આઠ ગયા તો એક, ચારમાંથી એક ગયા તો ત્રણ. અને આમાં મોટી સંખ્યા કઈ છે? ઓગણપચાસ. ઓગણપચાસની નિશાની પ્લસ, તો પ્લસ જ રહેશે. પ્લસ કેટલા આવશે? એકત્રીસ. બરાબર. બસ, આમાં કોઈ બાકી નથી રહેતો, અહીંયા કોઈ ઉડે નહીં, એ રીતે ઉડાડી શકાય નહીં. જે શું છે? જે સમીકરણ દર્શાવે છે. મતલબ આ જવાબ થઈ ગયો. તો આમાં જુઓ, છેદમાં શું થઈ ગયા? સંમેય કિંમત. અંશમાં અસંમેય હોય તો ચાલે. હોમવર્કમાં ઉદાહરણ ઓગણીસ છે ને એ લખવાનું છે બે વખત, અને આ ઉદાહરણ, આ ઉદાહરણ ને આ ઉદાહરણ એ પણ તમારે બે વખત, બરાબર? એટલે ટૂંકમાં ચલાવેલું બે વખત અને ઉદાહરણ ઓગણીસ તમે જાતે ગણો એટલે બે વખત. એટલે આપણે આ રીતે કામ કરવાનું છે. બેટા, તમને ખબર ના પડે તો તમે ફોન કરી શકો છો. આજનું કામ આજે પૂરું કરવાનું. વાલી મિત્રોને અહીંથી ખાસ સૂચના અને વિનંતી કરવામાં આવે છે કે આપણા બાળક માટે આપણે પાસે બેસીશું. આપણે રખડવાની જગ્યાએ, બીજે સમય બગાડવાની જગ્યાએ આપણું જે મૂડી છે, આપણું મૂલ્ય છે, એના માટે સમય બગાડી આપનું લેસન સત્વરે પૂરું કરાવીશું. જે સમયે જે લેસન અપાયું છે એ લેસન પૂરું કરવાનું છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.